નમસ્કાર, નમસ્તે, વાલા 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 my dear friends. હું છું વિશાલ સર વાઢેર. આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ એટલે કે ocean coaching classes ના ઓનલાઈન પ્લેટફોર્મ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે શું? તો dhoran 7 vishay ganit, ચેપ્ટર નંબર 10, બીજગણિતીય પદાવલી, swadhyay 10.1, દાખલા નંબર 7. બહુ સરસ મજાના દાખલા 1 થી 6 આપણે ભણી ચૂક્યા છીએ અને સાતમો દાખલો હવે જોવાનો છે. અને દરેકના વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં મુકાઈ ગઈ છે. હવે તો તમને ખ્યાલ આવી ગયો હશે, જોયા નથી તો જોઈ આવજો, તમારી માટે ખૂબ ઉપયોગી થશે. બરાબર છે? આ બધા વિડીયો ખાસ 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 વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખજો કે પરીક્ષામાં બધું પૂછાય એવું જ છે ને. હું તમને દરેક દાખલાની આગળ એના કોન્સેપ્ટ પણ કહેતો રહું છું હવે, કારણ કે તમને હવે કંઈ પણ ભૂલાવું ન જોઈએ. અમારો એક જ ટાર્ગેટ છે કે તમે પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ લાવો, માતા પિતાનું નામ રોશન કરો અને હા, ગણિતની અંદરના તમારા દરેક કોન્સેપ્ટ ક્લિયર કરીને માર્ક્સ લાવવાના છે, નહીં કે ગોખી ગોખીને. બરાબર છે? ચાલો તો શરૂ કરવા જઈ રહ્યા છીએ આપણે દાખલા નંબર 7. એ પહેલા કહી દઉં નાની એવી વાત કે વિડીયોને લાઈક કરો, તમારી કાંઈ પણ ક્વેરી હોય તેને કોમેન્ટ કરો, વિડીયોમાં મજા આવી હોય તો thank you sir લખીને કોમેન્ટ કરો, અથવા તો તમને કંઈક એક્સ્ટ્રા એમ થાય કે સાહેબ અમને અમારે તમારા વિશે અમને કંઈક કહેવું છે તો તમે કહી શકો છો, એ કોમેન્ટમાં કહો તો અમને અહીંયા વિડીયો ઉતારવાની પણ વધારે મજા આવે અને તમારા સુધી ફ્રી વિડીયો જેટલા બને તેટલા અમે પહોંચાડી શકીએ. બરાબર વિદ્યાર્થી મિત્રો? તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને તમારા મિત્રો સુધી મેક્સિમમ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો જોઈએ સાતમો દાખલો. નીચેનામાંથી સજાતીય પદ શોધી કાઢો. તો સજાતીય પદ શોધી કાઢો, યાદ રાખો આપણે સજાતીય અને વિજાતીય પદ વાળી વાત ચેપ્ટર નંબર સોરી દાખલા નંબર 6 માં કરી હતી આ જ ચેપ્ટરમાં. તો શું હતી? જો આપણે દાખલા નંબર 6 ની શરૂઆતમાં બધી વસ્તુ મેં સમજાવી હતી કે સજાતીય પદ કોને કહેવાય, વિજાતીય પદ કોને કહેવાય, ચલ ને ચલની ઘાતાંક સમાન, ચલ ને ચલની ઘાતાંક અસમાન, અને આ બધું એક્ઝામ્પલ સાથે સમજાવેલું છે. ક્યારે? દાખલા નંબર 6 ની શરૂઆતમાં. જો નથી જોયો તે દાખલો જોઈ આવજો. તેની શરૂઆતમાં આપણે 2 થી 3 મિનિટ આપણે ભણાવેલું છે, એમાં લગભગ તમારા સજાતીય પદ વિજાતીય પદના કોન્સેપ્ટ ક્લિયર થઈ જશે. ચાલો તો હવે આપણે શરૂ કરીએ છીએ દાખલો. બરાબર છે? ચાલો સાતમો દાખલો શું કહે છે? સજાતીય પદ શોધી કાઢો. તો સજાતીય પદ કોને કહેવાય? કે ચલ અને ચલના ઘાતાંક સમાન હોવા જોઈએ. ફક્ત ચલ સમાન હોય તેનાથી નહીં ચાલે, એના ઘાતાંક પણ સાથે સાથે સમાન હોવા જોઈશે. ચાલો સજાતીય પદ ઓલા જેવું છે ભાઈ, અહીંયા ચલ અને ચલની ઘાતાંક સમાન. એટલે કે સાહેબ લગ્નમાં કોકના લગ્નમાં જાવ ને ભજીયા રાખ્યા છે તો ભજીયા ચટણી હોય તો જ મજા આવે. એની જેમ સજાતીય પદ એટલે શું? ચલ અને ચલના ઘાતાંક સમાન. તો ભજીયાને ચટણીની જેવી જોડી છે એવી સરસ મજાની જોડી હોવી જોઈએ. બાકી તારક મહેતા તો બધા જોતા જ હશે ને, બધાને ખબર જ હશે. રવિવારનો દિવસ જેઠાલાલનો ફાફડા જલેબીનો દિવસ, તેમ ફાફડા સાથે જલેબી જ સારી લાગે, ફાફડા સાથે નો હાટા હારા લાગે કે નો કાજુ કતરી હારી લાગે. એની જેમ અહીંયા ચલ અને ચલની ઘાતાંક સમાન હોય ને તો જ સજાતીય પદ કહેવાય, બાકી કહેવાય નહીં. ખાસ યાદ રાખજો. ચાલો જોઈએ તો અહીંયા પહેલું જ પદ આપણે લીધું માઇનસ એક્સ વાય સ્ક્વેર. ચલો તો સહગુણક કોઈ પણ એ મતલબ નથી, એક્સ વાય સ્ક્વેર હોવું જોઈએ અથવા તો વાય સ્ક્વેર એક્સ. જો એક્સ વાય સ્ક્વેર અથવા તો વાય સ્ક્વેર એક્સ. કારણ શું કે આજ જે વસ્તુ છે ને એ ચલની ઘાતાંક સમાન દર્શાવજો, બરાબર છે. ચલો તો અહીંયા વાય એક્સ સ્ક્વેર છે, નહીં ચાલે એની માટે. ચલો 8 x square 2 x y square x y square x y square બરાબર છે. ચલો માઇનસ એક્સ વાય સ્ક્વેર અને 2 એક્સ વાય સ્ક્વેર, એ સિવાય બીજું છે કે નહીં ચેક કરી લઈએ આપણે. એક્સ વાય સ્ક્વેર કઈ છે? ચલો આખી જ રકમમાં એક્સ વાય સ્ક્વેર બીજું કઈ છે નહીં. ચલો એનું પતી ગયું. હવે નેક્સ્ટ બીજું આપણે જોઈએ. એટલે જો જેનું લખાઈ જાય ને એના ઉપર તમારે આમ પેન્સિલથી છે જ આડો એવો લીટો કરી દેવાનો. સાહેબ કેમ એવું ભેગું ન થઈ જાય? દીકરાઓ ભેગું થઈ જશે ને તો તકલીફ પડશે. એકની એક વસ્તુ બીજી વખત તમે ગોતવામાં ને ગોતવામાં બપોર પાડશો, એવું કરવાનું થતું નથી. આપણે પેન્સિલથી એક આડો લીટો કરી દઈએ. એ માઇનસ 4 વાય એક્સ સ્ક્વેર અહીંયા લખી નાખો, minus 4 y x square, 4 y x square, y x square, y x square. અચ્છા જો 4 વાય એક્સ સ્ક્વેર અહીંયા 20 એક્સ સ્ક્વેર વાય, જો વાયની એક ઘાત, વાયની એક ઘાત, એક્સની બે ઘાત, એક્સની બે ઘાત, તો એક્સ સ્ક્વેર વાય અને વાય એક્સ સ્ક્વેર આ બંને વસ્તુ સમાન જ કહેવાય, કારણ કે ચલય સમાન છે ને ચલના ઘાતાંક સમાન છે, ક્રમ મહત્વનો નથી, આવું પહેલા કીધું છે આપણે, બરાબર છે. ચલો તો માઇનસ 4 વાય એક્સ સ્ક્વેર અને 20 એક્સ સ્ક્વેર વાય, ક્લિયર. ચલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ, આ બે ગયા. ચલો શાંતિથી નેક્સ્ટ 8 એક્સ સ્ક્વેર, તો 8 એક્સ સ્ક્વેર જેવા ક્યાં છે? હશે અહીંયા 8 x square minus 11 x square અને માઇનસ 6 એક્સ સ્ક્વેર, તો 8 એક્સ નો વર્ગ માઇનસ 11 એક્સ સ્ક્વેર અને માઇનસ 6 એક્સ સ્ક્વેર, ક્લિયર. તો ત્રણ વસ્તુને ફટાફટ ચલો જોઈએ. નેક્સ્ટ 7 વાય ને વાય, ઓકે બરાબર છે, આ બે આવી ગયા. ચલો બીજું કઈ છે? બીજું કઈ નથી. તો 7 વાય અને ખાલી વાય. ચલો આગળ જોઈ લઈએ બીજા. આ તો તમને આવડે એવું ઈઝી ઈઝી છે, એટલું બધું કઈ હાર્ડ નથી, ટફ નથી, બસ. ચલો બીજું વધ્યું શું? માઇનસ 100 એક્સ 3 એક્સ, તો માઇનસ 100 એક્સ અને 3 એક્સ.
એની સિવાય લાસ્ટલી જોઈએ તો શું આવશે? 2xy minus 11yx, તો માઇનસ 11yx અને 2xy. હવે કદાચ ખ્યાલ આવી ગયો હશે. ક્લિયર? હવે કઈ વધે છે અહીંયા? કઈ વધતું નથી. આ બધું સજાતીય પદની જોડ થઈ ગઈ કે સજાતીય પદ શોધી કાઢો, શોધી કાઢીને લખી નાખ્યા. ચાલો, રેડી? જોઈએ નેક્સ્ટ બીજો દાખલો એનો છે, બરાબર છે? ખાસ ધ્યાન રાખજો, જો આમાં એને બહુ લોચા થાય છે. આ દાખલાની અંદર લોચા થાય છે ને પરીક્ષામાં આજ પૂછાય છે. શું છે? આમાં પણ સજાતીય પદ શોધી કાઢવાનો જ દાખલો છે. ચાલો, તો 10 PQ, તો 10 PQ, તો માઇનસ 7 PQ QP. જો PQ અને QP બંને સરખું જ કહેવાશે, કારણ કે ચલ ને ચલના ઘાતાંક સમાન કહેવાય. ચલો, હવે કે છે PQ PQ QP, હા અહીંયા રહ્યું 78 QP. ચલો, બીજે કઈ છે? નથી. તો ત્રણ પદ લખવાના, 10 PQ minus 7 QP અને 78 એટલે કે 78 QP. Okay, ચાલો, તો આ ત્રણને અહીંયાથી રિમૂવ કરીશું. નેક્સ્ટ લખીશું હવે આપણે 7P, P વાળું ટર્મ ગોતવાનું છે. તો ચાલો, 7P છે અહીંયા, P P P P. ચાલો, હા, 2405 P, એટલે આ બે લખવાના થાય, 7P અને 2405 P. Ready? ચાલો નેક્સ્ટ આપણે લખીશું Q વાળું, 8Q છે. ચાલો, 8Q minus 100Q. થોડુંક ઇંગ્લિશ પણ શીખી જજો વિદ્યાર્થીઓ, થોડુંક થોડુંક. તો 8Q અને માઇનસ 100Q, 8Q અને માઇનસ 100Q. Ready? ચાલો next, minus P square Q square. તો પી સ્ક્વેર ક્યુ સ્ક્વેર હોય અથવા તો ક્યુ સ્ક્વેર પી સ્ક્વેર હોય, સેમ ટુ સેમ પદ ગોતવાના થાય. તો minus P square Q square, 12 Q square P square, બીજું કઈ છે એવું નથી. ચાલો, તો લખી નાખો minus P square Q square અને 12 ક્યુ સ્ક્વેર પી સ્ક્વેર. તો ચાલો કેન્સલ આઉટ. નેક્સ્ટ માઇનસ 23, તો અચલ પદ, તો માઇનસ 23 જેવું કયું છે? 41 છે. માઇનસ 23 જેવું કયું છે? 41. ચાલો, પતી ગયું અચલ પદનું કામ. માઇનસ 23 અને 41, માઇનસ 23 એન્ડ 41. ચલો નેક્સ્ટ, પેલી લાઈન પૂરી, બીજી લાઈનની અંદર આવે તો માઇનસ 5 પી સ્ક્વેર ને 701 પી સ્ક્વેર. ચાલો, તો માઇનસ 5 પી સ્ક્વેર અને 701 પી સ્ક્વેર. રેડી? ચાલો, છેલ્લા બે જ વધ્યા છે ને બે જ સેમ ટુ સેમ છે, દેખાય છે? 13 પી સ્ક્વેર ક્યુ અને ક્યુ પી સ્ક્વેર, કેમ કે ચલ અને ચલના ઘાતાંક સમાન છે ત્યાં, કેમ કે પી ની બે ઘાત છે, પી ની બે ઘાત છે, ક્યુ ની બંનેમાં એક એક ઘાત છે. ઓકે, રેડી છે. ચાલો, તો 13 પી સ્ક્વેર ક્યુ અને ક્યુ પી સ્ક્વેર. રેડી? આ બધા તમારા જવાબ થઈ ગયા. આ જ રીતે લખવાનું થશે. બહુ ઈઝી મેથડ છે, બરાબર છે? ચલો, સમજાઈ ગયો આ સજાતીય પદ વાળો આ પહેલો અને એનો બીજો દાખલો. ઓકે, ચાલો જોઈએ વિદ્યાર્થી મિત્રો, તમારા માટે એક ocean coaching classes application આવી ગઈ છે અને એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અને ડાઉનલોડ કરવા માટેની લિંક તો આપણને આપેલી છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર, બરાબર છે? ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, ત્યાંથી ડાઉનલોડ કરો એટલે તમને ઘણા બધા લાભ મળે. શું લાભ મળે? કે નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ, ધોરણ 3 થી 12ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથીની સોલ્યુશન બુક મળશે. કઈ બુક કીધી છે? સોલ્યુશન બુક જોઈએ તો બુક મળશે, સોલ્યુશનની પીડીએફ જોઈએ તો પીડીએફ મળશે. અને તે લેવા માટેનો કોન્ટેક્ટ નંબર છે આપણો 6354827383. આ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો અને ત્યાંથી તમે મેળવી શકો છો. એ સિવાય પ્રશ્ન બેંક, એકમ કસોટી, અસાઇનમેન્ટ સરસ મજાના તૈયાર કરેલા છે અને તમારી માટે જ છે. આગલા વર્ષે વિદ્યાર્થીઓને આપ્યા હતા અને દરેકને ઉપયોગી થયા હતા. દરેક વિદ્યાર્થી એવું કીધું હતું કે સાહેબ, આના લીધે અમે એ ગ્રેડ ને એ પ્લસ ગ્રેડમાં પહોંચી ચૂક્યા છીએ, અમને એ કે એ પ્લસની આશા નહોતી, અમે ત્યાં સુધી આવ્યા છે. એવા વિદ્યાર્થીઓના રિવ્યુ છે, બરાબર? પ્રશ્નપત્ર છે ને બીજું ઘણું બધું છે. આપણે એપ્લિકેશન પર ઉપલબ્ધ છે બધું. ત્યાં જશો તો અમુક પ્રકારની ક્વિઝ પણ મળશે, તમારે ખાસ ધ્યાનથી જોતું રહેવાનું છે, બરાબર વિદ્યાર્થી મિત્રો? ચાલો તો જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા તો સ્વાધ્યાય 10.1 દાખલા નંબર 7, એટલે કે સ્વાધ્યાય 10.1 સંપૂર્ણ પૂરું. તો નેક્સ્ટ વિડીયોની અંદર મળશું સ્વાધ્યાય 10.2 ના સોલ્યુશન સાથે. ત્યાં સુધી તમે રેડી છો? Not pen લઈને ફરી પાછા નેક્સ્ટ લેક્ચરની અંદર આવી જજો. ખાસ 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 વિદ્યાર્થી મિત્રો, તમારા દોસ્તોને પાછા બોલાવતા આવજો, બરાબર છે? તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.